નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીકોમ સેમેસ્ટર 2માં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આપણે શેર મૂડીના હિસાબોનો એક દાખલો આજે શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રકમ. દીપાલી લિમિટેડે 100 રૂપિયાનો એક એવા 10,000 ઇક્વિટી શેર 20% પ્રીમિયમથી બહાર પાડ્યા. કંપનીએ શેર દીઠ નીચે મુજબ રકમ મંગાવી હતી. શેર અરજી સાથે 40 રૂપિયા, શેર મંજૂરી સાથે 50 રૂપિયા પ્રીમિયમ સહિત, શેર પ્રથમ હપ્તા સાથે 15 રૂપિયા, શેર આખરી હપ્તા સાથે 15 રૂપિયા. બરાબર? તો આ રીતે શેર પર નાણાં મંગાવ્યા. હવે તમે જુઓ કે 100 રૂપિયાનો શેર જે છે 20%ના પ્રીમિયમથી બહાર પાડ્યો, એટલે 100 રૂપિયાના 20% એટલે 20 રૂપિયા પ્રીમિયમ છે. એટલે મંજૂરી વખતે જે રકમ 50 રૂપિયા મંગાવી એ પ્રીમિયમ સહિત છે. એનો અર્થ કે મંજૂરીના 50 રૂપિયામાં 20 રૂપિયા તો પ્રીમિયમ છે. એનો અર્થ કે મંજૂરી વખતે શેર મૂડીની રકમ ફક્ત 30 રૂપિયા જ છે, બાકીનું 20 રૂપિયા શું હશે? પ્રીમિયમ હશે. બરાબર? તો આ રીતે મંજૂરીની રકમ 50 રૂપિયામાંથી 30 અને 20 વહેંચાયેલી છે. બરાબર? કંપનીને 20,000 ઇક્વિટી શેર માટે અરજીઓ મળી, જે પૈકી 2,000 ઇક્વિટી શેર અરજીઓ પૂરેપૂરી મંજૂર કરી, એટલે કે એમને પૂરેપૂરા 2,000 શેર આપી દીધા. જ્યારે 2,000 ઇક્વિટી શેર માટેની અરજીઓ પૂરેપૂરી ના મંજૂર કરી, ના મંજૂર કરી એટલે એમને એક પણ શેર ફાળવ્યો નહીં. અને બાકીના અરજદારો વચ્ચે પ્રમાણસર ધોરણે ફાળવણી કરવામાં આવી. અરજી સાથે મળેલ વધારાના નાણાં મંજૂરી તથા જરૂર પડે તો અગાઉથી મળેલ હપ્તા ખાતે મજરે લીધા. એટલે અરજી વખતે જો કંઈ વધારે નાણાં આવ્યા હશે તો એ મંજૂરી તથા હપ્તાના નાણાં મળ્યા એવું સમજી લેવાનું છે. શ્રી બ્રિજે પોતાના પૂરેપૂરા મંજૂર 200 ઇક્વિટી શેર પર અરજી વખતે શેર દીઠ 120 રૂપિયા લેખે બધી જ રકમ ભરી દીધી હતી. એટલે કે બ્રિજ નામનો જે શેર હોલ્ડર છે એના પૂરેપૂરા 200 ઇક્વિટી શેર મંજૂર થયેલા છે. બરાબર? એણે 200 શેરની માંગણી કરી છે અને એને 200 શેર કંપનીએ આપ્યા પણ છે. તો આ 200 ઇક્વિટી શેર પર એણે અરજી વખતે જ પૂરેપૂરી રકમ 120 રૂપિયા ભરી દીધેલી. 400 ઇક્વિટી શેરની અરજી કરનાર શ્રી વૈભવ તેના પ્રમાણસર ધોરણે મંજૂર થયેલા શેર પર પ્રથમ તથા આખરી હપ્તો ભરી શક્યો નહીં, જેથી તેના શેર જપ્ત કરવામાં આવ્યા. એટલે કે વૈભવ નામનો શેર હોલ્ડર જે છે એણે 400 શેરની અરજી કરેલી છે, તો એના જે શેરો મંજૂર થયેલા છે એના પર એણે પ્રથમ અને આખરી હપ્તાના નાણાં ભર્યા નથી, એટલે કંપની એના શેર જપ્ત કરશે. આ જપ્ત શેર પૈકી અડધા શેર શેર દીઠ 80 રૂપિયા લેખે જાહ્નવીને વેચ્યા, જ્યારે બાકીના શેર શેર દીઠ 120 રૂપિયા લેખે પ્રિયંકાને વેચ્યા. કંપનીના ચોપડે જરૂરી આમનોંધ લખો. આ પ્રશ્ન ગુજરાત યુનિવર્સિટીમાં ડિસેમ્બર 2014માં એફવાય બીકોમની પરીક્ષામાં પૂછાયો છે. તો હવે આપણે આ આમનોંધ લખવાની છે. આમનોંધ લખતા પહેલાં જરૂરી ગણતરીઓ કરી લઈશું. તો સૌપ્રથમ તો પ્રમાણસર ફાળવણીની જ વાત કરીએ કે કંપનીને 20,000 શેર માટે અરજીઓ મળી છે, જ્યારે કંપનીએ મંજૂર કરવાના શેર ફક્ત 10,000 જ છે.
કુલ અરજીઓ મળી 20,000, એની સામે મંજૂર કરવાના શેર છે ફક્ત 10,000. કેમ 10,000? કારણ કે કંપનીએ શેર ફક્ત 10,000 જ બહાર પાડેલા છે, બરાબર? જ્યારે અરજીઓ મળી 20,000 છે. હવે આ 20,000 અરજીઓની સામે 10,000 શેર કઈ રીતે મંજૂર કર્યા? તો પ્રશ્નમાં સૂચના આપી છે એ જુઓ, 2,000 ઇક્વિટી શેર માટેની અરજીઓ પૂરેપૂરી મંજૂર કરી, બરાબર? તો જે અરજીઓ પૂરેપૂરી મંજૂર કરી, કેટલા શેરની કરી? 2,000 શેર માટેની. એનો અર્થ કે એમને 2,000 શેર પૂરેપૂરા મંજૂર કર્યા. 2,000 ઇક્વિટી શેર માટેની અરજીઓ પૂરેપૂરી ના મંજૂર કરી, પૂરેપૂરી ના મંજૂર અરજી 2,000. એનો અર્થ કે 2,000 અરજીઓ એવી છે કે જેને એક પણ શેર આપ્યો નહીં, ના મંજૂર, બરાબર? એક પણ શેર એને કંપની આપ્યો નથી. બાકીના અરજદારો વચ્ચે પ્રમાણસર ધોરણે ફાળવણી કરવામાં આવી. તો બાકીના જે અરજદારો છે પ્રમાણસર ફાળવણી માટેના એ કેટલા? તો 20,000માંથી 2,000 અરજી મંજૂર, 2,000 ના મંજૂર, બરાબર? આ બંને આપણે માઇનસ કરીએ તો 20,000માંથી 4,000 ઓછી થઈ જાય, એટલે બાકીની અરજીઓ કેટલી રહી? 16,000 રૂપિયા. શું કર્યું છે? બાકીના અરજદારો વચ્ચે પ્રમાણસર ધોરણે ફાળવણી કરવામાં આવી, એટલે કે હવે એમને જે શેર આપવાના છે એ કેટલા? તો અરજીઓ વધી 16,000, પણ એમને શેર કેટલા આપવાના છે? તો 10,000માંથી 2,000 મંજૂર થઈ ગયેલા છે અગાઉ, એટલે એમના માટે શેર કેટલા બચેલા છે? 8,000 જ. તો આ જે છે આ પ્રમાણસર ફાળવણી કરી, બરાબર? એટલે કે 16,000 અરજીઓ સામે મંજૂર કરવાના શેર 8,000 જ છે, એટલે આમનું પ્રમાણ શોધવું પડશે. પ્રમાણ નીકળશે 16:8 અથવા તો 2:1, આ પ્રમાણ નીકળે. એનો અર્થ કે જેણે 2 શેરની અરજી કરી હશે એના મંજૂર શેર હશે ફક્ત 1, બરાબર? જે શેર હોલ્ડરે 2 શેરની માંગણી કરી હશે કંપનીએ એને એક જ શેર આપ્યો હશે. અથવા વિરુદ્ધ રીતે લઈએ તો જેને એક શેર મંજૂર થયો હશે એણે અરજી કેટલા શેર માટેની કરી હશે? 2 શેરની. ચાલો, તો આ ગણતરી થઈ ગઈ. હવે આપણે હપ્તા વાઇઝ બધી ગણતરીઓ કરતા જઈએ. તો સૌપ્રથમ આપણે અરજી સમયે વાત કરીએ કે અરજી સમયે કંપનીને કેટલા નાણાં મળ્યા હશે.
તો અત્યારે આપણે જોયું કે કંપનીને 20,000 શેર માટે અરજીઓ મળી છે, એટલે 20,000 શેર પર કંપનીને નાણાં મળેલા છે. તો 20,000 શેર અને એક શેર પર અરજીના કેટલા રૂપિયા મળ્યા? 40 રૂપિયા. તો 20,000 શેર પર 40 રૂપિયા પ્રમાણે કરીએ તો કંપનીને અરજીના નાણાં મળ્યા હશે 8 લાખ રૂપિયા, બરાબર. હવે આમાંથી અત્યારે જ આપણે જોઈ ગયા કે 2,000 ઇક્વિટી શેરની અરજીઓ ના મંજૂર કરી. ના મંજૂર કરી એટલે શું કે એમને એક પણ શેર ફાળવ્યો નહીં, એટલે એમને પૈસા પાછા આપવા પડશે, નાણાં પરત કરવા પડશે. તો માઇનસ 2,000 શેર ગુણ્યા 40 રૂપિયા પ્રમાણે 80,000 રૂપિયા એમને પરત કરવા પડશે, કારણ કે એમની અરજીઓ કેવી છે? ના મંજૂર થઈ છે. પૈસા પાછા આપી દેવા પડશે. જેટલા શેરો મંજૂર કરેલા છે એટલી રકમ શેર મૂડી ખાતે લઈ જવી પડશે. તો કેટલા શેરો મંજૂર કરવાના છે? 10,000. કેમ 10,000? કંપનીએ 10,000 શેર બહાર પાડેલા છે. તો માઇનસ 10,000 શેર ગુણ્યા 40 રૂપિયા, તો 4 લાખ રૂપિયા આપણે શેર મૂડી ખાતે લઈ જઈશું, કારણ કે એ મંજૂર શેર છે, બરાબર. તો 8 લાખમાંથી 80,000 રૂપિયા આપણે પરત કરી દીધા, 4 લાખ રૂપિયા શેર મૂડી ખાતે લઈ ગયા, એટલે બાકી જે રકમ વધી એ 3,20,000 રૂપિયા. આ 3,20,000 રૂપિયા જે છે મંજૂરીના નાણાં અગાઉથી મળ્યા છે, બરાબર, અગાઉથી મળેલ મંજૂરીની રકમ. ચાલો, તો આ રીતે 8 લાખ રૂપિયા જે મળ્યા એનો હિસાબ આ થયો, બરાબર. પ્રશ્નમાં બીજી એક સૂચના આપી છે કે શ્રી બ્રિજે પોતાના પૂરેપૂરા મંજૂર 200 ઇક્વિટી શેર પર અરજી વખતે જ શેર દીઠ 120 રૂપિયા લેખે રકમ ભરી દીધી હતી. એટલે કે બ્રિજ નામનો જે એક શેર હોલ્ડર છે એણે અરજી વખતે 200 ઇક્વિટી શેર પર બધી જ રકમ ભરી દીધેલી છે. 200 શેર છે બ્રિજ નામના શેર હોલ્ડર પાસે, એણે અરજી વખતે 120 રૂપિયા લેખે રકમ ભરી દીધી છે. 120માંથી અરજીના 40 રૂપિયા તો એણે ભરવાના થાય જ છે, બરાબર. તો 120માંથી 40 રૂપિયા બાદ કરો તો એનો અર્થ કે 80 રૂપિયા એણે વધારાના ભર્યા છે, બરાબર. તો 200 શેર પર 80 રૂપિયા પ્રમાણે જો કરીએ તો 16,000 રૂપિયા એણે વધારાના ભર્યા છે, અરજી વખતે જ વધારાના ભર્યા, બરાબર. એનો અર્થ એ થયો કે 8 લાખ રૂપિયા અરજીના મળ્યા, એ સિવાય પ્લસ 16,000 રૂપિયા બીજા પણ વધારાના મળ્યા. કોના? બ્રિજના.
બ્રિજ નામના શેર હોલ્ડરે 16,000 રૂપિયા બીજા વધારાના આપી દીધા. એટલે અરજી વખતે આપણને 8 લાખ તો મળ્યા જ છે, બીજા 16,000 પણ મળી ગયા, બરાબર. હવે આ 16,000 રૂપિયા જે મળ્યા વધારાના, એમાં કયા કયા નાણાં છે? તો મંજૂરીના હશે, પ્રથમ હપ્તાના હશે અને આખરી હપ્તાના હશે, બરાબર. તો મંજૂરીના 50 રૂપિયા, પ્રથમ હપ્તાના 15 અને આખરી હપ્તાના 15. તો આ રીતે જો આપણે છૂટું પાડીએ આ 16,000 રૂપિયાની રકમ, તો 200 શેર પર 50 રૂપિયા લેખે મંજૂરીની રકમ થશે, 200 શેર પર 15 રૂપિયા લેખે પ્રથમ હપ્તાની રકમ થશે અને 200 શેર પર 15 રૂપિયા લેખે આખરી હપ્તાની રકમ થશે, બરાબર. આ રીતે બ્રિજે એડવાન્સમાં નાણાં ચૂકવી દીધા છે. તો 200 શેર પર 15 રૂપિયા પ્રમાણે કરીએ તો 10,000 રૂપિયા એણે મંજૂરીના એડવાન્સમાં ભરી દીધા છે. 200 શેર પર 15 રૂપિયા પ્રમાણે 3,000 રૂપિયા પ્રથમ હપ્તાના એડવાન્સમાં ભરી દીધા છે અને એ જ રીતે 200 શેર પર 15 રૂપિયા પ્રમાણે 3,000 રૂપિયા આખરી હપ્તાના એડવાન્સમાં ભરી દીધા છે. એટલે આ 16,000 રૂપિયા જે છે એમાંથી 10,000 રૂપિયા મંજૂરીના એડવાન્સમાં ભરી દીધા છે, 3,000 રૂપિયા પ્રથમ હપ્તાના અને 3,000 રૂપિયા આખરી હપ્તાના. આ રીતે એડવાન્સમાં એણે નાણાં ભરી દીધા છે. ત્યારબાદ મંજૂરીની વાત કરીએ. મંજૂરી સમયે હવે મંજૂરી કેટલા શેર પર ગણવાની? 10,000 શેર પર જ, કારણ કે કંપનીએ કેટલા શેર બહાર પાડ્યા છે? 10,000 શેર. તો 10,000 શેર પર મંજૂરીની રકમ જુઓ 50 રૂપિયા છે, પણ આપણે વાત કરીએ એ પ્રમાણે 30 રૂપિયા શેર મૂડીના, 20 રૂપિયા પ્રીમિયમ છે. એટલે 30 રૂપિયા શેર મૂડીના અને 10,000 શેર પર 20 રૂપિયા પ્રીમિયમના. તો આ રીતે જો જોઈએ તો 3 લાખ રૂપિયા શેર મૂડીના થશે, 2 લાખ રૂપિયા જામીનગીરી પ્રીમિયમના થશે, એટલે કે 5 લાખ રૂપિયા મંજૂરીની રકમ થાય, બરાબર. મંજૂરીની રકમ કેટલી થશે? 5 લાખ. પણ એમાંથી આપણે જોયું એ પ્રમાણે અગાઉથી જ અમુક રકમ મંજૂરીના એડવાન્સમાં મળી ગયેલા છે. જુઓ, 3,20,000 રૂપિયા મંજૂરીના અગાઉથી મળી ગયેલા છે, પ્લસ બ્રિજે પણ મંજૂરીના 10,000 રૂપિયા એડવાન્સમાં આપી દીધા છે. એટલે આ 3,20,000 અને 10,000, એટલે આમ જુઓ તો 3,30,000 રૂપિયા તો એડવાન્સમાં મળી જ ગયેલા છે.
અગાઉ મળી ગયેલા છે, બરાબર. એનો અર્થ કે હવે ફક્ત 1,70,000 રૂપિયા જ લેવાના થાય મંજૂરી વખતે, બરાબર. આટલા જ રૂપિયા મંજૂરીના મળ્યા હશે. તો આ આપણી મંજૂરીની પણ ગણતરી થઈ ગઈ. ત્યારબાદ પ્રથમ હપ્તાની વાત કરીએ તો પ્રથમ હપ્તો 10,000 ઇક્વિટી શેર પર પ્રથમ હપ્તાની રકમ કેટલી છે જુઓ પ્રશ્નમાં, 15 રૂપિયા. તો 15 રૂપિયા પ્રમાણે 1,50,000 રૂપિયા પ્રથમ હપ્તાના થાય. હપ્તાની રકમ આટલી મળવી જોઈએ, બરાબર. પણ આપણે હમણાં જ ગણતરીમાં જોઈ ગયા કે પ્રથમ હપ્તાની પણ અમુક રકમ એડવાન્સમાં મળી ગયેલી છે. જુઓ, કોણે પ્રથમ હપ્તાના પૈસા એડવાન્સમાં ભરી દીધેલા છે? 3,000 રૂપિયા બ્રિજ નામના શેર હોલ્ડરે 3,000 રૂપિયા એડવાન્સમાં ભરી દીધા છે. તો એટલા રૂપિયા અહીંયા ઓછા મળશે, બરાબર, પ્રથમ હપ્તા પર. તો માઇનસ 3,000 રૂપિયા બ્રિજના અગાઉ મળેલા. એનો અર્થ કે હવે મંજૂરીના ફક્ત, સોરી, પ્રથમ હપ્તાના ફક્ત 1,47,000 રૂપિયા જ મળવા જોઈએ. આટલા જ રૂપિયા આપણે લેવાના થાય છે, બરાબર. હવે આટલા મળ્યા કે નથી મળ્યા તો પ્રશ્નમાં જોવું પડશે. તો એના માટે જે સૂચના આપી છે તે જુઓ. 400 ઇક્વિટી શેરની અરજી કરનાર વૈભવ તેના પ્રમાણસર ધોરણે મંજૂર થયેલા શેર પર પ્રથમ તથા આખરી હપ્તો ભરી શક્યો નહીં. એટલે કે વૈભવ નામના શેર હોલ્ડરે પ્રથમ અને આખરી હપ્તાના નાણાં ભર્યા નથી, એટલે આ રકમ એની બાકી હશે. તો બાદ વૈભવની બાકી રકમ. 400 ઇક્વિટી શેરની વૈભવે અરજી કરી છે, પણ એને મળ્યા કેટલા શેર હશે તે આપણે શોધવું પડશે, કારણ કે અહીંયા કંપનીએ પ્રમાણસર ફાળવણી કરી છે. તો જુઓ, આપણે જે પ્રમાણ શોધેલું એમાં શું જોયેલું કે જેણે 2 શેરની અરજી કરી હશે એને 1 શેર મળ્યો હશે, બરાબર. તો વૈભવે કેટલા શેરની અરજી કરી છે? 400. એટલે એને મળ્યા કેટલા હશે? એના અડધા જ, 200 જ શેર મળ્યા હશે. એટલે વૈભવ પાસે ફક્ત 200 જ શેર છે. ભલે એણે અરજી 400 શેરની કરી હશે, પણ એની પાસે ફક્ત 200 જ શેર છે, બરાબર. તો 200 શેર પર એની રકમ આ ભરવાની બાકી છે. તો 200 શેર પર 15 રૂપિયા પ્રમાણે કરીએ તો 3,000 રૂપિયા વૈભવના બાકી છે. એનો અર્થ કે કંપનીને હવે 1,47,000માંથી 3,000 રૂપિયા ઓછા મળશે, એટલે કેટલા મળશે? ફક્ત 1,44,000 રૂપિયા જ મળશે, અથવા આટલા જ રૂપિયા મળ્યા હશે. ત્યારબાદ આખરી હપ્તો.
તો આખરી હપ્તો પણ 10,000 શેર પર જ આ જ રીતે પૂરેપૂરી આ જ ગણતરી થવાની, કારણ કે 10,000 શેર પર રકમ સરખી જ છે, 15 રૂપિયા અને વૈભવના બાકી છે, એટલે પ્રથમ હપ્તા જેવી જ ગણતરી થશે. એટલે ફરીથી આપણે ગણતરી લખતા નથી, ઉપર મુજબની જ ગણતરી થશે. ત્યારબાદ કંપનીએ આ શેરો જપ્ત કરેલા છે અને ફરીથી વેચેલા છે, બરાબર. તો આટલી ગણતરીઓ થઈ ગયા બાદ હવે આપણે આમનોંધ ઉપર જઈશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડ પર દીપાલી લિમિટેડના ચોપડામાં આમનોંધ. તો હવે આપણે આમનોંધ લખીશું. સૌપ્રથમ આમનોંધ અરજીના નાણાં મળે એની થશે, બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે, બરાબર. તો આપણે જે ગણતરી કરી છે એમાં જુઓ, અરજીના નાણાં કેટલા મળ્યા? 8 લાખ રૂપિયા મળ્યા, પ્લસ 16,000 રૂપિયા બ્રિજના વધારાના મળ્યા છે, બરાબર. તો 8 લાખ અને 16,000 એટલે બેંક ખાતે ઉધાર કરીશું 8,16,000, તે ઇક્વિટી શેર અરજી ખાતે 8,16,000. ચાલો, હવે 8,16,000નું શું કર્યું? તો એની ગણતરી કરવાની છે, એનો હિસાબ આપવાનો છે. એટલે બીજી આમનોંધમાં ઇક્વિટી શેર અરજી ખાતું ઉધાર કરીશું 8,16,000થી. તે ઇક્વિટી શેર મૂડી ખાતે જેટલા શેર મંજૂર કર્યા હશે, બરાબર, એ મંજૂર શેરની રકમ આપણે શેર મૂડી ખાતે લઈ જઈશું. તો કેટલા શેર મંજૂર કરેલા છે? 10,000 શેર પર 40 રૂપિયા લેખે 4 લાખ રૂપિયા. તો 4 લાખ રૂપિયા આપણે શેર મૂડી ખાતે લઈ જઈશું. ચાલો, ત્યારબાદ તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે મંજૂરીની રકમ જો એડવાન્સમાં મળી ગઈ હોય તો એ પણ અહીંયા લખાય. તો આપણે જોયું કે મંજૂરીની કેટલી રકમ એડવાન્સમાં મળી છે? 3,20,000, પ્લસ બ્રિજે 10,000 રૂપિયા મંજૂરીના બીજા એડવાન્સમાં આપ્યા છે, એટલે 3,20,000 અને 10,000, એટલે મંજૂરીની રકમ એડવાન્સમાં મળી છે 3,30,000. તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે, પ્રથમ હપ્તાની જો કોઈ રકમ એડવાન્સમાં મળી હોય તો એ પણ લખવાનું. તો આપણે જોયું કે બ્રિજે પ્રથમ હપ્તાના 3,000 એડવાન્સમાં આપ્યા છે, તો તે અહીંયા લખીશું, પ્રથમ હપ્તા ખાતે 3,000. આખરી હપ્તાના 3,000 રૂપિયા બ્રિજે એડવાન્સમાં આપ્યા છે એ પણ અહીંયા લખીશું, અગાઉથી મળેલા છે. તે બેંક ખાતે જે શેર હોલ્ડરોને શેર નથી ફાળાયા, તેમની અરજી ના મંજૂર કરી છે, એમના નાણાં પાછા આપવાના, એટલે બેંક ખાતું જમા કરીશું. તો જુઓ ગણતરીમાં 80,000 રૂપિયા ના મંજૂર છે, એમના નાણાં પરત કરીશું, એટલે તે રકમ લખીશું બેંક ખાતે, બરાબર. તો આ ઇક્વિટી શેર અરજીની રકમ શેર મૂડી ખાતે લઈ ગયા એની આમ નોંધ થઈ ગઈ. ત્યારબાદ હવે મંજૂરી, તો મંજૂરીના નાણાં મંગાવવાના થશે સૌપ્રથમ. તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર થશે 5 લાખ. આપણી ગણતરી કરી જ છે, જુઓ આ રહી 5 લાખ રૂપિયા. એમાંથી શું છે? 3 લાખ રૂપિયા શેર મૂડીના, 2 લાખ રૂપિયા પ્રીમિયમના. તો તે ઇક્વિટી શેર મૂડી ખાતે 3 લાખ, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે 2 લાખ રૂપિયા, બરાબર. હવે આમાંથી મળ્યા કેટલા ખરેખર મંજૂરીના? તો ગણતરીમાં જુઓ, મંજૂરીની જે રકમ છે 5 લાખ, એમાંથી 3,30,000 રૂપિયા તો અગાઉ મળી જ ગયેલી છે એડવાન્સમાં, અહીંયા આપણે લખ્યા પણ છે. એનો અર્થ કે મંજૂરીના હવે કેટલા નાણાં મળ્યા હશે? તો 5 લાખમાંથી 3,30,000 ઓછા થઈ જશે, એટલે 1,70,000 જ મળશે. એટલે આમ નોંધ થશે બેંક ખાતે ઉધાર 1,70,000, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે 1,70,000. ચાલો, ત્યારબાદ પ્રથમ હપ્તાની વાત કરીએ તો પ્રથમ હપ્તાની ગણતરી જુઓ, 10,000 શેર પર 15 રૂપિયા લેખે 1,50,000 રૂપિયા હપ્તાની રકમ થાય છે, બરાબર. એટલે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે 1,50,000, તે ઇક્વિટી શેર મૂડી ખાતે 1,50,000. નાણાં મળ્યા કેટલા પ્રથમ હપ્તાના? તો પ્રથમ હપ્તામાં આપણે જોયું કે વૈભવના બાકી છે 200 શેર પર 15 રૂપિયા લેખે 3,000નો હપ્તો, એટલે પ્રથમ હપ્તામાં 3,000 રૂપિયા ઓછા મળે, એટલે મળે કેટલા? 1,44,000 રૂપિયા, બરાબર. તો બેંક ખાતે ઉધાર 1,44,000, તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે 1,44,000. ચાલો, એ જ રીતે પ્રથમ હપ્તાની જેમ જ આખરી હપ્તામાં પણ એક સરખી જ રકમ આવે છે, બરાબર. આપણે લખ્યું જ છે, ઉપર મુજબ જ ગણતરી થશે. એટલે આખરી હપ્તાના પણ નાણાં મંગાવશે કંપની, તો ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર 1,50,000, તે ઇક્વિટી શેર મૂડી ખાતે 1,50,000. અને એમાં પણ આખરી હપ્તામાં પણ વૈભવની રકમ બાકી જ છે, એટલે બેંક ખાતે ઉધાર એની અંદર રકમ આવશે 1,44,000, તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે 1,44,000. તો આ રીતે આખરી હપ્તાના નાણાં મળ્યા. ત્યારબાદ પ્રશ્નમાં જે સૂચના આપી છે એ જુઓ, 400 ઇક્વિટી શેરની અરજી કરનાર વૈભવ તેના પ્રમાણસર ધોરણે મંજૂર થયેલા શેર પર પ્રથમ તથા આખરી હપ્તો ભરી શક્યો નહીં, તેથી તેના શેર જપ્ત કરવામાં આવ્યા. એટલે હવે વૈભવના શેર જપ્ત કરવાના છે, એટલે શેર જપ્તી વખતની આમ નોંધ આવશે, બરાબર. તો વૈભવે અરજી ભલે 400 શેરની કરી છે, પણ આપણે વાત કરીએ એ પ્રમાણે એને 200 જ શેર મળેલા છે, એટલે એના 200 શેર જપ્ત કરવાના છે. તો 200 શેર પર મંગાવેલી રકમ 100 રૂપિયા પ્રમાણે જુઓ તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર થશે 20,000 રૂપિયા. તે ઇક્વિટી શેર જપ્તી ખાતે એણે જેટલા રૂપિયા ભરેલા છે એટલા જપ્ત થઈ જશે અને જે રકમ બાકી છે એ પ્રથમ અને આખરી હપ્તામાં બતાવીશું. તો 200 શેર પર એના પ્રથમ હપ્તાના 15 રૂપિયા બાકી છે, 200 શેર પર આખરી હપ્તાના પણ 15 રૂપિયા બાકી છે. જુઓ આપણી ગણતરીમાં છે જ, બરાબર. કેટલા રૂપિયા? 3000, 15 રૂપિયા પ્રમાણે જુઓ તો 3000 રૂપિયા બાકી છે. એટલે પ્રથમ હપ્તાના 3000, આખરી હપ્તાના 3000, આટલા રૂપિયા એના બાકી છે. એનો અર્થ શું થયો કે 20,000 રૂપિયામાંથી 6,000 રૂપિયા જમા થઈ ગયા, એટલે શેર જપ્તી ખાતે આવશે 14,000 રૂપિયા. તો આ તફાવતની રકમ જે છે 14,000 રૂપિયા એણે ભરેલા હશે, કંપનીએ જપ્ત કરી લેશે.
ત્યારબાદ જપ્ત કરેલા શેરો કંપની પાછી વેચે છે, તો કઈ રીતે વેચે છે એ જુઓ, પ્રશ્નમાં સૂચના આપી છે. શું કહ્યું છે પ્રશ્નમાં? જપ્ત શેર પૈકી અડધા શેર શેર દીઠ 80 રૂપિયા લેખે જાહ્નવીને વેચ્યા, જ્યારે બાકીના શેર શેર દીઠ 120 રૂપિયા લેખે પ્રિયંકાને વેચ્યા. એટલે અડધા અડધા શેર બે વાર વેચ્યા છે. તો 200 શેરમાંથી 100 શેર જાહ્નવીને વેચ્યા અને 100 શેર પ્રિયંકાને વેચ્યા, બરાબર? તો અડધા શેર એટલે 100 શેર પ્રિયંકાને વેચ્યા અને બાકીના અડધા 100 શેર જાહ્નવીને વેચ્યા. તો પહેલાં શેર જાહ્નવીને વેચ્યા કેટલા રૂપિયા લેખે? 80 રૂપિયા લેખે. તો 100 શેર જે છે 80 રૂપિયા લેખે વેચ્યા એટલે બેંક ખાતે ઉધાર 8,000 રૂપિયા, 100 શેર અને 80 રૂપિયા પ્રમાણે, બરાબર? 100 શેરની કિંમત 100 રૂપિયા આવવી જોઈએ, એના બદલે 80 રૂપિયા જ આવી. એનો અર્થ કે 20 રૂપિયા જે ઓછા મળ્યા એ આપણે શેર જપ્તીમાંથી લાવીશું. એટલે 100 શેર પર 20 રૂપિયા પ્રમાણે 2,000 રૂપિયા જપ્તીમાંથી લઈશું અને આ રીતે 100 શેરની કિંમત થશે 10,000 રૂપિયા. અડધા શેર પ્રિયંકાને વેચ્યા, કેટલા રૂપિયાના ભાવે વેચ્યા? 120 રૂપિયા લેખે. તો અડધા શેર એટલે 100 શેર, 100 શેર ગુણ્યા 120 રૂપિયા. એનો અર્થ કે બેંક ખાતે ઉધાર કરીશું 12,000, કંપનીને 12,000 રૂપિયા મળ્યા, બરાબર? 120 રૂપિયા લેખે ભલે પ્રિયંકાને વેચ્યા, પણ એક શેરની મૂળ કિંમત તો કેટલા રૂપિયા છે? 100 જ રૂપિયા. એનો અર્થ કે 20 રૂપિયા પ્રીમિયમ મળ્યું. એટલે 100 શેર અને 100 રૂપિયા આ શેર મૂડીના થશે અને 100 શેર અને 20 રૂપિયા આ પ્રીમિયમ થશે. એનો અર્થ કે શેર મૂડી ખાતે જમા કરીશું 10,000 અને પ્રીમિયમ ખાતે જમા કરીશું 2,000, બરાબર? તો આ રીતે જપ્ત કરેલા શેર ફરીથી વેચ્યા તેની આમ નોંધ થશે. છેવટે શેર જપ્તી ખાતું બંધ કરીને મૂડી અનામત ખાતે લઈ જવું પડશે. તો બંને શેરો જ્યારે જપ્ત કર્યા છે ત્યારે શેર જપ્તીની રકમ જુઓ. સૌપ્રથમ શેર જપ્તીની રકમ 14,000 છે, બરાબર? આ 14,000 રૂપિયા જે શેર જપ્તીની રકમ છે એમાંથી ફરી કેટલો ઉપયોગ કર્યો? ફક્ત 2,000 જ ઉપયોગ કર્યો છે. એનો અર્થ કે 12,000 રૂપિયા વધેલા છે. તો 12,000 રૂપિયા આપણે શેર જપ્તી ખાતેથી મૂડી અનામત ખાતે લઈ જઈશું. તો આ રીતે મૂડી અનામત ખાતે 12,000 રૂપિયા લઈ જઈએ છીએ, બરાબર? તો આ રીતે આપણી આમ નોંધો થાય છે. જુઓ તમારી સ્ક્રીન ઉપર.